વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર શ્રેણી ચેપ્ટર આપણે આગળ ભણીએ, જેનું ચોથું પદ સત્તર હોય અને દસમું પદ એ સાતમા પદ કરતાં બાર જેટલું વધુ હોય. હવે આ ગયા દાખલા જેવું જ છે, પણ તફાવત શું છે? ગયા દાખલાની અંદર બે પદો આપેલા હતા, આમાં ચોથું પદ સત્તર આપ્યું છે, એટલે કે ટી ફોર બરાબર સત્તર આપ્યું છે, પરંતુ ટી ટેન બરાબર એવું આપ્યું છે સાતમા પદ કરતાં બાર જેટલું વધારે છે, એટલે ટી ટેન બરાબર એમ કહી શકાય ટી સેવન, દસમું પદ એ સાતમા પદ કરતાં બાર વધારે છે, ટી સેવન પ્લસ ટ્વેલ્વ. હવે આના આધારે આપણે શ્રેણી બનાવવાની છે, એટલે કે ટી એનનું સૂત્ર આપણે મેળવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં જે માહિતી આપી છે એને આપણે સમજીએ. ટી ટેન બરાબર કીધું છે ટી સેવન પ્લસ ટ્વેલ્વ. હવે ટી સેવનને બરાબરની આ બાજુ લઈ જાઓ તો માઇનસ બરાબર ટ્વેલ્વ. હવે આપણું ડીનું સૂત્ર જે નવું સૂત્ર છે T two minus T one સિવાયનું, જેનો આપણે ગયા દાખલામાં ઉપયોગ કર્યો છે. હવે આમાંથી તમે એમ એનની વેલ્યુ કાઢી લો, તો આમાં આપણા નિયમ પ્રમાણે મોટી વેલ્યુ છે તે એમ બરાબર, નાની વેલ્યુ છે તે એન બરાબર, એટલે એમની જગ્યાએ દસ, એનની જગ્યાએ સાત, અને ઉપર આ બંનેનો તફાવત તો એમ માઇનસ એનનો તફાવત બાર, રાઈટ? આપણને અલગ અલગ કિંમતો નથી ખબર કે ટી ટેન બરાબર કેટલા કે ટી સેવન બરાબર કેટલા, પણ બંનેનો તફાવત, બંનેનું માઇનસ બાર એ આપણને ખબર છે. એટલે અહીંયા આપણે T ten minus T seven, નીચે ten minus seven, T ten minus T સેવનની value બાર, નીચે ત્રણ, એટલે ડી બરાબર મને મળી ગયું ચાર. એટલે આ શ્રેણીમાં સામાન્ય તફાવત છે ચાર. હવે વિદ્યાર્થી મિત્રો, એની કિંમત જોશે, એ મળી જાય અને ડી મળી જાય તો વિદ્યાર્થી મિત્રો તમે ટી એન બરાબર A plus N minus one into ડીમાં કિંમતો મૂકી એનું શ્રેણીનું સૂત્ર મેળવી શકો છો. હવે અહીંયા આપણે ટી એન બરાબર A plus N minus one into D લગાવી દીધું. હવે આપણી પાસે અહીંયા આપણી પાસે અહીંયા કયા ઓપ્શન્સ છે? તો આપણી પાસે અહીંયા ચોથું પદ સત્તર છે, આપણને ખબર છે, બરાબર છે. આ બંનેમાં આપણને પરફેક્ટ નથી ખબર. દસમું પદ એ સાતમા પદ કરતાં બાર જેટલું વધુ છે. દસમું પદ કેટલું છે, સાતમું પદ કેટલું છે નથી ખબર. ચોથું પદ આપણને કન્ફર્મ ખબર છે કે સત્તર છે, એટલે અહીંયા એનની જગ્યાએ લખીશું ચાર, એની જગ્યાએ આપણને ખબર નથી, એનની જગ્યાએ ચાર, ડીની જગ્યાએ ચાર, બરાબર છે. અહીંયા ડીની જગ્યાએ પણ આપણે ચાર કિંમત મૂકીશું. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આવી જઈએ આપણે, તો ટી ફોર બરાબર સત્તર જે અહીંથી આવ્યું, ચોથું પદ સત્તર છે. અહીંયા four D minus one D, four D minus one D થઈ જશે થ્રી ડી. હવે ડીની કિંમત મૂકી. હવે તમને પ્રશ્ન થાય કે અત્યારથી અહીંયા જ ડીની કિંમત મૂકી દે તો ચાર, તો શું? તો પણ સરખો જવાબ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો સત્તર બરાબર એ વત્તા બાર, બારને આપણે એક બાજુ લઈ લઈએ, સજાતીય પદો ભેગા, એ સત્તર ઓછા બાર પાંચ, તો મને એનો જવાબ મળી ગયો પાંચ. હવે આપણે આમાં શ્રેણી પણ બનાવવાનું છે, સમાંતર શ્રેણી શોધો. તો પહેલું પદ પાંચ છે, બરાબર છે, અને પહેલું પદ પાંચ છે, તો આ શ્રેણી કઈ રીતની બનશે? તો ચાર ચારનો તફાવત છે, એટલે આનું શ્રેણી કંઈક આ રીતનું બનશે. એ એ પ્લસ ડી, એ રીતે તમે કન્ટિન્યુઅસ શ્રેણી શોધી શકો છો. તો પહેલી પાંચ, પછી નવ, એમાં ચાર ઉમેરીએ તેર, એમાં ચાર ઉમેરીએ સત્તર, એમાં ચાર ઉમેરીએ એકવીસ, એ રીતે તમે શ્રેણી શોધી શકો છો. હા, અને શ્રેણીનું સામાન્ય સૂત્ર બનાવવાનું છે જેનાથી કોઈ બી નંબરનું પદ તમે શોધી શકો. તો એની માટેનું સૂત્ર આપણે બનાવી દઈએ. આમાં એ અને ડીની કિંમતો મૂકવાથી મળી જશે. પાંચ ચાર એન ઓછા ચાર, બરાબર છે, પાંચ ઓછા ચાર એક, એક વત્તા ચાર એન, ચાર એન વત્તા એક. આ સૂત્રની મદદથી તમે આ શ્રેણીનું કોઈ પણ પદ શોધી શકો. ઉદાહરણ તરીકે આ પાંચમું પદ છે, one two three four five, એકવીસ પાંચમું પદ છે. તો અહીંયા તમે જુઓ, એનની જગ્યાએ પાંચ લખશો તો તમને એકવીસ મળી જશે. પાંચ ચોક વીસ વત્તા એક એકવીસ મળી ગયું, રાઈટ? સો આ જે છે તે સૂત્ર આખા શ્રેણી માટે આપણું બની ગયું. એટલે બે વાર ટીએન લખ્યું. આ ટીએન લખીને આપણે એની કિંમત મેળવીને આ ટીએનનું આપણે સૂત્ર બનાવ્યું. I think વિદ્યાર્થી મિત્રો આ દાખલો તમને પરફેક્ટ સમજ પડી હશે. એના જેવો જ સેમ બીજો દાખલો છે જે તમે જાતે પ્રયત્ન કરી શકો છો. આઠમું પદ એકત્રીસ છે, પંદરમું પદ અગિયારમા પદથી સોળ વધુ છે. આ માહિતીનો ઉપયોગ કરીએ. પંદરમું પદ અગિયારમા પદથી સોળ જેટલું વધુ છે. અગિયાર આ બાજુ આવશે એટલે સોળ. હવે ડીનું સૂત્ર ટીએમ માઇનસ ટીએન, બરાબર છે, એમ બરાબર મોટી વેલ્યુ, એન બરાબર નાની વેલ્યુ. હવે સૂત્ર લગાવી દીધું. વિદ્યાર્થી મિત્રો તમે વિડીયો સ્ટોપ કરીને દાખલો જાતે ગણવાનો પ્રયત્ન કરી શકો છો. જો જવાબ નહીં આવે તો જ તમે વિડીયો પ્લે કરો. હવે વિદ્યાર્થી મિત્રો ટીએમ માઇનસ ટીએન, બરાબર છે, ટી પંદર ઓછા ટી અગિયાર, અહીંયા સોળ, નીચે પંદર ઓછા અગિયાર. આ કિંમત ક્યાંથી આવી? અહીંયાથી આવી. પંદર ઓછા અગિયાર કરીશું ચાર, એટલે ડી બરાબર મને મળી ગયું ચાર. હવે વિદ્યાર્થી મિત્રો મારે એ શોધવાનું બાકી છે, એટલે હું ટીએન લગાવીશ અને જે મારી પાસે કન્ફર્મ માહિતી છે કે આઠમું પદ એકત્રીસ છે એ માહિતીનો અહીંયા ઉપયોગ કરીશું. પી એઇટ એ મારે શોધવાનું છે, એનની જગ્યાએ લખી દઈશ એઇટ, ડીની વેલ્યુ ચાર, બરાબર છે. અહીંયા લખી દઈશું એ આઠ ચોક બત્રીસ, ચાર એકા ચાર, બત્રીસમાંથી ચાર જાય તો અઠ્યાવીસ. આ અઠ્યાવીસને હું આ બાજુ લઈ લઉં છું. એ બરાબર મળી ગયું ત્રણ. હવે એ અને ડીની કિંમત મળી જાય એટલે તમે ટીએનનું સૂત્ર બનાવી શકો છો, જેનાથી આ શ્રેણીના કોઈ પણ નંબરનું પદ શોધી શકાય. તો હવે ટીએન બરાબર આમાં એ અને ડીની કિંમતો મૂકીશું. ત્રણ એન માઇનસ વન, ડીની કિંમત થશે ચાર. અહીંયા લખીશું ત્રણ, ચાર એન ઓછા ચાર, અહીંયા લખી દઈશું આપણે ચાર એન, અહીંયા ઓછા ચાર વત્તા ત્રણ, ઓછા ચાર વત્તા ત્રણ થશે ઓછા એક, એટલે ટીએન બરાબર વત્તા ચાર એન ઓછા એક. હવે આનું આપણે શ્રેણી બનાવવાનું છે, તો શ્રેણી ખૂબ જ સરળતાથી બની જશે. પહેલું પદ છે ત્રણ અને એમાં ચાર ચાર ઉમેરતા જવાનું છે, એટલે ત્રણ સાત અગિયાર dot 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 A A plus D, right, એ રીતે તમે મેળવી શકો છો. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો આ બંને દાખલાઓમાં તમને સમજ પડી હશે. આ આ ચેપ્ટરની અંદર વધુને વધુ પ્રેક્ટિસ જરૂરી છે. શક્ય હોય તો એક જ દાખલો બેથી ત્રણ વાર પ્રેક્ટિસ કરવાથી ઝડપ આવી શકે છે અને તમે બોર્ડની પરીક્ષાની અંદર સારું પરિણામ મેળવી શકો છો. આશા રાખું છું આ વિડીયોઝ તમને યુઝફુલ થતા હશે. વધુ વિડીયો નેક્સ્ટ ટાઈમ અપલોડ કરીશ. Thank you so much for watching this video. See you in the next video.